નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. તારીખ 20 માર્ચ 2024, વાર બુધવાર. આજે ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 20 માર્ચ 2024, વાર બુધવાર. આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુનો બજાર ભાવ 3450થી 6500 રૂપિયા. રાયડોની વાત કરીએ તો 931થી 1002 રૂપિયા. સુવાના બજાર ભાવ 1400થી 1915 રૂપિયા. મેથીની વાત કરીએ તો 1011થી 1075 રૂપિયા. ઈસબગુલ 2400થી 3611 રૂપિયા. ધાણા 1111થી 2401. અજમાના બજાર ભાવ 2170થી 4601 રૂપિયો. વરિયાળીની વાત કરીએ તો 1250થી 8455 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી અને રોજે રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી રહેશે.